ગડગા ડસા રોડ ખોડિયારધાર સીએનજી પેટ્રોલ પંપની વચ્ચે એક યુવાન અકસ્માતે મૃત્યુ પામેલ મળી આવેલ વિગતવાર વાત કરીએ વિશાલ રમેશભાઈ બારૈયા નામના વ્યક્તિ જેવો રહે બોટાદ જેવો શિક્ષક તરીકે નોકરી કરતા હોય ઘરેથી ગારિયાધાર તાલુકાના માંડવી ગામે પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હોય જેના અનુસંધાને તેઓ માંડવી ગામ ગયા હોય અને ત્યાંથી ગામથી પરત આવી રહ્યા હતા ત્યારે ગડગા નજીક ડસા રોડ ખોડિયારધાર નજીક સીએનજી પેટ્રોલ પંપની વચ્ચે કોઈ અગમ્ય કારણોસર અકસ્માત થયેલ હોય અને સ્થળ પર જ મૃત્યુ પામેલ હોય છે જેને ગડાની સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવવામાં આવેલ જ્યાં ડોક્ટર દ્વારા પીએમ કરવામાં આવેલ અને પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ બધું વાત કરીએ તો ગડગાની અંદર સરકારી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ બંધ હાલતમાં હોય જેથી કરીને ડેટ બોડી લઈ જવામાં પરિવારજનોને બોટાદથી સોનાવાલા હોસ્પિટલથી એમ્બ્યુલન્સ બોલાવવાની ફરજ પડી હતી દર્દીના સંબંધીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરકારી હોસ્પિટલમાં જ્યારે જરૂર હોય ત્યારે એમ્બ્યુલન્સ બંધ હાલતમાં હોય તો સામાન્ય માણસ સહી આવ્યો હોય અને એમ્બ્યુલન્સની જરૂર હોય તો ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે જેથી કરીને તાત્કાલિક ધોરણે એમ્બ્યુલન્સની સુવિધા ગઢડા સરકારી હોસ્પિટલમાં થાય એવી અમારી માંગ છે રિપોર્ટર જયદેવવી મંડેર